શહેરમાં નશાખોરી, ગેરકાયદેસર દવાઓનું વેચાણની સામે પોલીસ સતત કાર્યવાહીમાં છે. ભેસ્તાન પોલીસ દ્વારા એક રેડ દરમિયાન ચાર પોઈન્ટ એકસો ઇઠ્યોતેર કિલો ગાંજો, નશાકારક કોડોઇન સિરપ અને ટેબ્લેટના મોટા જથ્થા સાથે એક ઇસમને ઝડપ્યા છે. શુભલક્ષ્મી ઇન્ડસ્ટ્રીયલ રેડમાં છપ્પન હજાર છસો અઠ્ઠાણું રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરાઈ છે. ભેસ્તાન વિસ્તારમાં આવેલા શુભલક્ષ્મી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ભેસ્તાન પોલીસ દ્વારા માહિતીના આધારે રેડ પાડવામાં આવી. અહીંયા એક શુભમ પ્રદીપસિંહ નામના ઈસમને કુલ છપ્પન હજાર છસો અઠ્ઠાણું રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો. જપ્ત કરાયેલ નશીલા પદાર્થ ગાંજાનો જથ્થો ચાર પોઈન્ટ એકસો ઇઠ્યોતેર કિલોગ્રામ, નશાકારક કોડિન સિરપ સાત બોટલ, નશાકારક ટેબ્લેટ બાવીસ સ્ટ્રીપ મળી કુલ છપ્પન હજાર છસો અઠ્ઠાણું રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે આરોપી શુભમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હોય, જેમાં એક દિવસના રિમાન્ડ પણ મંજૂર કરાયા છે. આ નશીલો પદાર્થ ક્યાંથી લાવવામાં આવ્યો હોય અને કયા કયા લોકો સુધી પહોંચતો હતો એ તપાસ શરૂ છે. Bureau report, Channel Eye Witness, Surat.